વાલિયા તાલુકાના કોંઢ ગામ ખાતે આવેલી ચંદ્રબાલા મોદી એકેડેમી શાળાના નવી બિલ્ડિંગના બાંધકામ દરમિયાન ધાબુ તૂટી પડતા 23 જેટલા શ્રમજીવીઓ દબાતા તેઓને ઈજા પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા તેની જાણ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓને થતા તેઓ દોડતા થયા હતા. વાલિયા તાલુકાના કોંઢ ગામ સ્થિત C.M.એકેડમી શૈક્ષણિક સંકુલમાં ચાલતા બાંધકામની છત એકાએક ધરાશાયી થતા 5 મહિલાઓ સહિત 23 જેટલા શ્રમજીવીઓ નાની મોટી ઈજા પહોંચવા પામી હતી. Ankleshwar થી 10 કિલોમીટર દૂર આવેલા વાલિયા રોડ ઉપર આવેલ કોંઢ ગામ ખાતે આવેલી C.M.એકેડમી શૈક્ષણિક સ્કૂલ સંકુલમાં આજરોજ બપોરે 3 વાગ્યાના ગાળામાં શાળાની બીજી ઇમારતનું બાંધકામ વિજય કન્સ્ટ્રક્શન કંપનીના નેજા હેઠળ ચાલી રહ્યું હતું. શાળાની છતનો સ્લેબ ભરવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન છતનો કેટલોક ભાગ ધરાશાયી થતા નીચે ફરજ બજાવતા શ્રમજીવી ઉપર પડતા નાની મોટી ઈજાઓ થવા પામી હતી. તમામ શ્રમજીવીઓને મૂળ દાહોદ ગોધરાના રહીશ હતા અને મળતી માહિતી મુજબ ઈજાગ્રસ્તોમાં 5 જેટલી મહિલાઓ જ્યારે અન્ય 18 જેટલા પુરુષોને ઈજા થવા પામી છે. તમામ ઈજાગ્રસ્તોને Ankleshwar ની જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તબીબના જણાવ્યા મુજબ અસરગ્રસ્તો નાના મોટા ફ્રેક્ચર થયા, જોકે તમામ ઈજાગ્રસ્તો ભયમુક્ત હોવાનું કહેવામાં આવી રહ્યું છે. Bharuch જિલ્લા કલેક્ટર, Ankleshwar પ્રાંત અધિકારી, મામલતદાર સહિત અધિકારીઓ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા તેમજ કંપની તેમજ ઈજાગ્રસ્તોને અપાઈ રહેલા સારવાર અંગેની વિગતો મેળવી હતી. બનાવ કયા કારણોસર બન્યો તેની તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
હાલ અહીંયા કોંઢ ખાતેની એક C.M.એકેડમીમાં સ્વિમિંગ પુલનું બાંધકામ ચાલતું હતું ને એનું સ્ટ્રક્ચર પડેલું છે. પ્રાથમિક અંદાજ મુજબ લગભગ 15થી 16 મજૂરોને ઇન્જરીના અમારી પાસે હજી ખૂબ જ પ્રાથમિક સ્ટેજે હજી અમે સ્થળ વિઝિટ કરી છે, હોસ્પિટલ અમે જઈ રહ્યા છીએ ત્યાં સુધી છે અને પ્રાથમિક માહિતી મુજબ હાલ કોઈ ફેટલ નથી, કોઈ ડેથ નથી. હજી હમણાં જ બની છે ઘટના એટલે તમામ તપાસ ચાલુ છે.
સર, બાળકોના સ્વિમિંગ પુલ માટે બનાવવાનું હતું.
એ જોઈએ, હજી અત્યારે તો પ્રાઇમરીલી અમારો ટાર્ગેટ એ છે કે પહેલાં એકવાર જોઈ લઈએ કે અંદર કોઈ ટ્રેપ ના હોય, કારણ કે આખો મલબો એ બધું હજી તો I am telling you have just reach.
શાળાની કેટલી બેદરકારી હોય છે?
અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે અંદર કોઈ માણસ ના બચ્યા હોય, કારણ કે આખું સ્ટ્રક્ચર આમ આવ્યું છે એટલે કોઈ અંદર ના હોવું જોઈએ. એટલે અમે હેડકાઉન્ટ અત્યારે મેચ કરી રહ્યા છીએ કે અંદર કામ કરનારા વ્યક્તિઓમાંથી કેટલા લોકો હોસ્પિટલમાં છે અને કેટલા અંદર છે. મોટે ભાગે અમારું પ્રાથમિક રીતે અત્યારે જોતા એવું લાગે છે કે લગભગ તો ના હોવા જોઈએ, પરંતુ છતાંય ફાયરની અમારી ટીમ છે અને અમે પણ હોસ્પિટલમાં જોઈ રહ્યા છીએ અને ઇન્જરી પ્રમાણે એની ટ્રીટમેન્ટ થાય એ પ્રમાણે પણ જોયું છે.